હા, મગનભાઈ નું ઘર આવી ગયું. આ મગનભાઈ બતાય આવું કે આપણે કેવું એક્ટિવા સરસ મળી ગયું છે જૂનું. લે હેડ જવા દે. શું કરતો છે મગન? દેખાતો નહીં પણ. મગન, ઓ મગન, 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 ઓ મગન.
અલ્યા સૈન્યા, અલ્યા સૈન્યા જોજે લ્યા.
અલ્યા ના ઠોકો.
તને આવડે હે એક્ટિવા તે લઈને આવી ગયો. આ કોનું ઉઠાઈ લાવ્યો?
અલે આવડે હે એટલે જ લઈને આવ્યો.
પણ કોનું ઉઠાઈને લઈને આવ્યો બે?
નવું લીધું આપણે લ્યા મગન.
અલ્યા તું લાવે એક્ટિવા? હા હા, ચોય કોકનું ઉઠાઈને લઈને આવ્યો છે રાતે.
હું જ લાયો ને. નહીં ઉઠાઈ લાયો મગનભાઈ, આપણે પોતાનું લાયા.
અલે તાજો તો એક્ટિવા હતી નહીં હારી.
પેલી સાયકલ હતી ને ઠાઠિયું, એ વેચી ખાધી.
હા, અરે આવું તો ખખડા.
એ તો ખખડે જ ખરું જ ને.
અરે આ તો ભંગારમાં લઈને આવ્યો એવું લાગે છે હવે.
એટલે ભંગારનું એવું લાયો ને, છે તારી તાકાત લાવવાની?
તે તું મને બતાવવા લઈને આવ્યો છો?
બતાવવા જ આવ્યો ને તને કે આપણે લાવી દીધું એવું.
મને બે ત્રણ જણે કહ્યું સંયો કે એક એક્ટિવા ભંગારમાં લાવે છે ને તે જૈન તેન ઘેર જઈને બતાવે. સાચી વાત છે?
એટલે બતાવો જ ખરો ને, લાયો હોય જ બતાવો, ના લાયો હોય શું બતાવવાનો હતો?
એટલે શું આ ભંગારમાં લાવીને બતાવી બતાવી કંઈક નવું લાવે હોય તોય કહેવાય.
એટલે ભંગારનું નોય મગનભાઈ,
અરે ભંગારનું હશે કાં તો કોકનું ઉઠાઈને લઈને આવે છે.
આ એક્ટિવા છે ને જૂનું છે અને હું હપ્તે લાવ્યો એમાં.
હા, એ ભંગાર જ કહેવાય.
ભંગાર ના કહેવાય ભયા,
એટલે ભંગાર જ કહેવાય જૂનું એટલે.
તમે મારી વાત જ નહીં સમજો ને.
અરે સૈન્ય, આ તું એક્ટિવા લાવે એ સાચી વાત, પણ જે તું મારા 5000 લઈ જજે એ તું ચાર આલે.
હા, એટલે એ આજ દેવાના મગનભાઈ, તમારા પૈસા દૂધે ધોઈને આજ દેવાના લ્યા.
એટલે તારા ભાઈ એક્ટિવા લાવ્યો અને મારા 5000 આલવાની તાકાત નહીં, પણ મને ડંફાસા મારા હોય
ડંફાશોનો સવાલ જ નહીં મગનભાઈ, તમને કહ્યું ને તમારા પૈસા દૂધે ધોઈને આજ દેવાના એટલે આજ દેવાના.
ત્યારે આલીશ બોલતા.
એ હું આલીશ, મારી જોડે આવશે ને તારે હું આલીશ.
હવે તું આજ દેખાવ એ દેખાવ, હવે આ 5000ની વાત નીકળી ને એટલે મને નહીં લાગતું કે તું આપા આવું એ ખરો.
આવવાનો મગનભાઈ, તમારે પૈસા મળી જવાના તમને.
ના આલું, મને નહીં લાગતું તું કોઈ મારા 5000 આજ દે. હવે આવ્યો હું તું મને અત્યારે આલીને જા, નકાય એક્ટિવા મેળવીને જાઓ, હું ફેરવીશ.
5000 હતા નહીં.
તે બધું હું ના જોવાનું, તે એક્ટિવા મૂકીને જા.
ના, એક્ટિવા તમને ના મળે. તમને આવડે હે ખરું?
તે સો પડી હતી મારા ઘેર.
પણ ખાલી ખોટું પડી ના રેવા દેવાય, એને ફેરવવા લાયા આપણે, મેલ રાખવા નહીં લાયા.
તે હું મારા જાતે વાંધો નહીં, હું શીખીશ મારા જાતે.
ના, એવું શીખાય નહીં. આ તો ભાઈ મારી પોતાની ગાડી, તમે કંઈક ઠોકી દો.
એટલે હવે આ હિયા ભંગાર તું બોલ બોલ ના કઈ વધનું.
જો મગના, તને છેલ્લી વાર કહી દો, ભંગાર ના કહીશો.
અલે ભંગાર જ ભંગાર જ કહેવાનું ને એને.
અલે જૂની હે નોય ભંગાર, કેટલી વાર કહું તને?
અલે જૂની વસ્તુ ગમે તે હોય એને ભંગાર જ કહેવાય, કહું જ ખરું તને.
તું બેસ યાર, તારી બુદ્ધિ જ નહીં ચાલતી, મન જતો રહ્યા દે.
મેં તને બોલાવે છે તારે આ તો.
એ તો મને એવું લાગ્યું કે આપણો ભાઈબંધ છે મગનો, જ બતાય આવતા પા તું અવરી વાતો લઈને બેઠો.
જાય તું.
તારે અને 5000 આલવાના હતા, નાહી જવાના હતા, હું ના જ દત તન તો પા એ સંભાળી અત્યારે વાતો બધી. તું તો રાશિ માણસ છું.
હવે આવ્યો, હવે તું આજ આવ્યો, મેં સંભાળ્યું, ફાઈ દેખાતોય નહીં તું તો.
મને જતો રહ્યા.
તો અહીં આવી જાય છે અત્યારે આમ મસ્ત ઊંઘવાની તૈયારીમાં તો અને આવી જ ગયું બા. એક્ટિવા બતાવવા આવે બા, નવાઈની એક્ટિવા હે એવું કરે છે બા. ઊંઘી જા દે મને.
લસણાજી, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા અલે ભણા, ચો હેડ્યો?
કે કઈ ના યાર, જતો તો આપા. આ ચાલે લાયા.
એવું કાલે જ લાયો લ્યા.
હા, અને આ ધોતા બોતા નહીં છે એક્ટિવા? નકરો આ તો દડ.
નહીં ધોયું હજુ અલ્યા, ધોવાનું છે. આ દર તો હોય જ ને.
એટલે સણાજી, પણ તમે કોમે ખારું કર્યું હો.
શું?
આ વગમ કોઈને તો એક્ટિવા નતું, તમે લાયા ખરું નહીં?
હા લાયા લ્યા, અને કોક દાતા જરૂર પડે લઈ જજે ને, તન ચો ના કહ્યું આપણે.
અલે સારું, લે જશે તો જોશે તારે. પણ શું મગના બગના બતાવવા જતા?
અલે મગનાન બતાવવા ગયો તો તા એવો મૂર્ખો મને શું કે ખબર તને?
હા,
આ તમ ખોટું કામ કર્યું કે.
અરે એક્ટિવા લાયા એમાં ખોટું શું કામ કર્યું?
અલ્યા મકુ તને ના એને ખબર ના પડે ભોણા, એટલે એવું જ કે હોય એ મગનાન શું મારા કે બાકીના પૈસા લીધા હોય એક્ટિવા લાયા વગર.
શું કહેતો હતો, શું કહેતો દેવા?
અલ્યા મકુ તારા પૈસા દૂધે ધોઈ ના જ દેવાના તન, પણ અત્યારે તું માગીશ નહીં. ના કે મારે અત્યારે ને અત્યારે જોઈએ. મકુ અત્યારે તો નહીં મળે લ્યા, તું જે કરી લેવું હોય કરી લે.
એટલે તમે એક્ટિવા લાયા ને એટલે એને જલન થતી છે.
હા બરે લે લોકો આપણે બરે અને બરનારા બરે આપણે શું.
હા,
તે તું ચો જતો હતો? આમ જતો હતો?
ના કશું, ખાલી આમને ખેતર બાજુ જતો હતો.
હા તા જા તા હું હેડું.
હો.
બધા કે કે કરે છે કે એક્ટિવા બહુ બગડેલું છે, પણ આજે એને ધોઈ કાઢું, સાફ કરી દઉં એકવાર, એટલે બધાને ખબર પડે કે હજી એક્ટિવા નવું જ છે એવું.
અરે આજ તો બજારમાં જવા દે. લે, સાયકલમાં હવા છે ને, સાયકલ છે ને, બજારમાં જવાનું છે, કોમ છે એક તો. હા, સૈન્ય પે લેલા આવ્યો ને એક્ટિવા લઈને, એક્ટિવા માંગ્યા દે. મારો સારું આપશે કે નહીં આપે હારો? તે દિવસ તો લઈને આવ્યો તો મેં બહુ ખોટું ખોટું બોલ્યું એક્ટિવાનું. આજ આપે સારું છે ને, ઘેર હશે કે નહીં હોય ગયો? માગ્યા દે હેડો.
એ આ તો એને કમ્પ્લીટ ધોઈ કાઢું. ગામમાં બધા ટોક ટોક કરે છે, સૈન્ય લાયો પણ સારું નહીં ત્યાં.
સણાજી
હા, અરે છગનભાઈ,
લે, આ તો એક્ટિવા નવી નવી થઈ ગઈ નહીં હારી?
હા, અરે સાફ કરો ભાઈ,
હા, આ તે દિવસ ધોયેલી નથી ને એટલે એવી દેખાતી હતી ને કે એટલે દડ ને બડ તો ઉપર એટલે મકા જૂની હશે પણ નવી હે હારું નહીં.
કેવી દેખાતી હતી ભાઈ? એટલે તેદાનું તમને કહેતો તો જ ને કે નોય ભંગાર ભયા અસલ હે, તો
હા, આ તો ધોયાવાની હશે ને એટલે આજે સરસ દેખાય બાકી.
સરસ દેખાય હે ને.
હા,
તા કહો તમે પલ્લો નહીં જોજો,
આ તમે જવાનું કહે?
જવાનું જ ને. હા, એટલે જ સાફ કરો.
હા, ને થોડુંક ઓટો મારી આવું હું. એટલે બજારમાં જવું હોય એટલે મગ લઈ જાઉં.
એટલે તેદા તો તું એવું કહેતો તો ઠાઠિયું લાવ્યો તો આજે માગવા નીકળી પડ્યો લે તું.
એટલે પણ આજે પેલું બજારમાં કોમ હે મારા અને સાયકલમાં હવા નહીં, તો મગ ઓટો મારી આવું એવું સનાજીની એક્ટિવા લઈને.
એટલે પણ પંચર હોય તો પંચર કરીને જાઓ, મારે શું?
એટલે પણ એક્ટિવા આપ્યો ને હેડો આવો આજનો દિવસ.
ના ના ના, તમને એક્ટિવા જ નહીં મળે. અને તમારે એક્ટિવા જો જોઈતું હોય ને છગનભાઈ, તો એમ ધોઈ કાઢો લ્યો અને પછી લઈ જાઓ.
હા, એટલે પણ ધોઈ જ કાઢી છે ને તમે, આ ફરતી બગડી જશે પછી.
આ પાછળ બાકી છે ને, એટલે તમારે કશું કરવું નહીં, મફતમાં ઓટા મારવા છે.
લાવો ને ધોયેલું. આ સન્યાને એક્ટિવા લેવા આવ્યો ને સન્યા મારા હારા ધોવાનું આપી દીધું. જેવી તેવી ધોઈને લઈને હેડું. લે હેડો, ધોઈ ગઈ સણાજી.
અલે નહીં ધોવાય, હમી ધોઈ લે ઓય.
એટલે ધોઈ કાઢી જુઓ ને.
આ જો, આ ચેટલો દડશે જો.
આ લો બસ ને ધોઈ ગઈ જો. લે હેડો, હું આટો મારી આવું.
આ વયો છે ને, નહીં કશું કરે માણો.
એટલે ઉભા રહો, હું બજારમાં જાઉં, આઈને ધોજો.
તું ઉભો ઉભો ઉભો, 2 મિનિટ ઉભો, મને ધોઈ કાઢવા દે.
એટલે લાવ જાય આવું પેલા, પછી આઈને ધોયેલી હું એવું હોય.
ઉતાર તું, ઉતાર
એટલે પણ આઈને ધોયેલી શું એવું હોય?
તું, ઉતાર, ઉભો રે બે.
આ સૈન્ય એક તો આ મોડું થાય છે બજારમાં, અહીંયા શું કાં વરજો છે.
અરે હરો, અરે હરો, આજે ચોહી આવી ગયો છે તે મફતમાં એક્ટિવા લઈ જવા ફરાશે.
એટલે લાવો ને સણાજી,
પેટ્રોલ ભાઈ
આપણે પેટ્રોલ તો હું પુરાઈ દે હવે.
વધારે નખાવજો.
મારે ચો વધારે નખાવું, હું તો 50 રૂપિયા નખાઈ દે. ઓટો મારી મારીને આવી જવાય એટલે બહુ સૈન્ય પુરા કશું નહીં.
શું બાબડા લ્યા?
આ તો એક્ટિવાનું ધોઈ કાઢી એટલે સારી દેખાય છે.
હા તો એક્ટિવા તો હારી જ છે આપણી.
હા હેડો, પણ હું જયા આવું આવી કઈ
જો આ તો છગનભાઈ હું કોઈને હાલતો નહીં, પણ આ તો છે ને આ એક તમે હારા ભાઈબંધ છો એટલે તમારે શરમે આલો છું અને કોઈ કહેતા નહીં,
ના કહું કોઈને તો હું જયા આવું.
બરોબર?
લાવો ને પણ ચાવી તો આપો.
તા ચાવી ગાલેલી જ છે ભયા. અબી હું આમ ફરીને આવ્યો બધે એટલે બગડી હતી વધારે.
અને અહીં ચાલુ થાય, અહીં ચાલુ થાય,
અહીં તમને નહીં આવડતી?
આવડે જ છે ને.
અહીંયા આગળ હોય ચાલુ થાય હે, બાઈક ચાલુ નહીં થતું અહીં.
એ બાઇક થાય, એક્ટિવા અહીં ચાલુ થાય. આમ ચાવી મચેડો ને એ આમ, પછી આ બ્રેક મારીને અહીં આમ ચાલુ કરવાની.
એવું હોય?
ઓવે, આ તમારે ના આવડતું હોય તો જોડે આવું.
એટલે મને સાયકલ નહીં આવડતી.
આ સાયકલ નોય, એક્ટિવા છે. હા,
તો સાયકલ જેવું નહીં આવતું?
સાયકલ જેવું જ આવે, પણ ધીરે રહીને જવા દેજો.
હા હેડો નું જોઉં.
જોજો હા, વજન બહુ છે.
આ તો બહુ વજન વાળી છે.
મને આવડશે કે નહીં? હવે લઈ જશે પણ અથડાય નહીં, સારું છે. અથડાવ નહીં લે. હા છગના,
ના થડાવ.
ઉભો જરીક, આ પાણી વધુ રેજ દઉં.
લોન ચાલુ જ કરી આલો.
કરી આલું.
એટલે આ સૈન્ય શું કામ વળગ્યો છે? આખો દાડો ધો ધો જ કરે હે કે શું હારો?
આજે જ જોયું લ્યા. ઉભો રે,
તમે જબરા હો ને.
જો આવશે ને. હવે આમ ચાલુ કરીએ ને એટલે ઓમ કરી અને ઓમ કરવાનું, અને પછી આ શ્રેષ ધીરે ધીરે હાલવાનો.
હા
હા કે હા એ
હા હા, પછી હેડશે ને?
અરે હેડ છે જ ને, જવા દે હેડ. અરે ઓય ઓય ઓય, અલે ઓય, ઠોકાવ નહીં લ્યા.
આ તો બહુ ફાસ્ટ હેડે.
અલ્યા પણ તું ઉતાવળ ચૂકા કરો છો આટલી બધી? ધીરે ધીરે રે ચાલ પેલે, ધીરે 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 ધીરે, હા ધીરે ધીરે.
આવી
અલ્યા તને મૂર્ખા આવડતું નહીં મને એવું લાગે છે.
એવું નહીં, એટલે આવડે હે ભરા.
ધીરે ધીરે જવા દે, ધીરે, આ ધીરે ધીરે, આ આમ આમ ધીરે ધીરે જવા દેજે, આમ જો આમ આમ જવા દેજે.
હા થઈ ગઈ, થઈ ગઈ હારી હેડી.
હા કે ઓને લાગે આવડતું નહીં ને આવે અથડાઈ ના આવે સારું છે. જો અથડાયો ને તો મારી માથે પડનારો હોય એવું લાગે મને. માથે ના પડે સારું આવે. મારો હાવનો ચેટલે જ ગયો છે બજારમાં જઈને પાછો આવું કઈ ગયો છે. બી આવશે અહીં બેહવા દેવો મને શાંતિ.
મારો હારો સૈન્ય જો વાટ જોઈને જ બેઠો હે એક્ટિવાની. તો એક તો હું પડીને આવું ને આ ભાઈ જ બધું મૂકીને નાહી જવું પડશે. એ સૈન્યને દેખાવું નહીં. હવે આગળ મૂકીને નાહી જવું. હેડવા દે.
અલે ઓય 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 છગન, અરે એક્ટિવા લઈ જતો તો કહેવત રે મેલ્યું એવું.
હા એટલે આવું મૂકી જ ખરી.
અને આ બધું શું કર્યું લે એક્ટિવા?
કઈ કશું થયું? આ તો એવું જ હતું ને,
કાચ બાચ બધા વરી ગયા. ચોઈ એવું હતું લ્યા, ચેલું સરસ હતું.
હવે આવું જ હતું ને તા.
મૂર્ખા. અને અલ્યા, આ તોય નાખ્યું લે.
મને શી ખબર, આવું જ હતું આવું. જૂનું આવતારે એક્ટિવા જૂનું હતું ને.
અલ્યા, તું એક્સિડન્ટ અલ્યા, જૂનું હતું પણ કમ્પ્લીટ હતું.
હવે આવું જ હતું આવું જાણે.
તું કઈક પડીને આવ્યો લાગે મને.
આ સૈન્ય જાણી જ જો હારો.
હા, જો આ ગોબાઈ પાડી દીધા છે બધા.
હવે પડ્યો જ પડ્યો, આવું શું એક્ટિવા ભાઈ જાય.
અલ્યા, તે તો મને ખર્ચો આલ્યો લ્યા.
શાનો ખર્ચો? પેટ્રોલ નહીં પુરાયું મેં?
અલ્યા, 50 રૂપિયા પેટ્રોલમાં તું કેટલી ફરીને આવ્યો ને તોડીને આવ્યો બધું.
આવું ભાઈ બજારમાં જ ગયેલો, 50 રૂપિયાનું પુરાયું નહીં પેટ્રોલ, આ હમા કરાવી દેજે કાજે.
એના પૈસા કોણ આલ છે લ્યા?
50 રૂપિયાનું પેટ્રોલ નહીં ના ખાયું.
અલ્યા, પણ પેટ્રોલ તો તું બારીને આવ્યો.
હવે કઈ કશું થયું હે?
આ જો.
રહે તો હું જાઉં ઘેર.
શું જાવ? મારો હા હુનો મને છેતરી જ ગયો આવ્યો. મને ના કહ્યું તું કે એક્ટિવા ના લઈ જઈશ, ના આવડતું હોય પણ લઈને જો, અને મારું એક્ટિવા તોડી નાખ્યું આણે. હવે ગેરેજમાં લઈ જવાનું કર્યું.